નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ તમારા આપણે યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત અભિનંદન કરું છું. આપણે અત્યારે આવી ગયા છે માંડવી તાલુકાના ગામ બિદડામાં અને ધાડમના બાડીમાં.
બિદડા.
અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો અને કાકા જોડે રૂબરૂ વાત કરી કે કાકા પોતે oasis લિમિટેડ કંપનીના બધી પ્રોડક્ટ જે વાપર્યો છે એના કેવો રિઝલ્ટ લાગ્યો છે અને આપણે રૂબરૂ જાણીએ. તો કાકા, જય માતાજી.
જય માતાજી.
કાકા, આપણે કોઈ પણ વાત કરીએ, જરાક તમે 2 મિનિટ તમારા પરિચય આપી દો બધા ખેડૂતોની.
મારું નામ છે મણિલાલ કાનજીભાઈ પટેલ, બિદડા તાલુકો માંડવી, બિદડા ખાતે જ રહું છું. મારી 3.25 એકરમાં દાડમનો પાક છે.
બરોબર, 1300 છે.
1300 ઝાડ છે ટોટલ. અને આ દવાથી મને ઘણો ફાયદો થયો છે એમાં.
તો કાકા, તમે આ કથરી માટે તમે જે વાપર્યો આ mitosis gold,
હા હા, કથરી અને
કે મિત્રો આ છે mitosis gold, જે કથરી અને thrips માટે સ્પેશિયલ દવા છે oasis લિમિટેડની.
હા,
તમે રૂબરૂ જોઈ શકો છો અને એના કાકાનો પોતાનો અનુભવ શું છે તમને લાઈવ આપણે જાણીએ. કાકા,
આ દવાથી ઓછામાં ઓછો 15 દિવસ સુધી તો અમને રિઝલ્ટ મળી જાય છે. 15 દિવસ સુધી આપણે કથરીને thrips માટે, નહીં તો શું છે, thrips જતી જ નથી.
કથરી અને thrips માટે. બરોબર બરોબર
મેં આ દવાનો યુઝ કર્યો એટલે મારે શું છે, 15 દિવસ સુધી તો આના પર જોવું જ ન પડ્યું. 15 દિવસ સુધી નાબૂદ થઈ ગયું.
બરોબર
એટલે આ દવા બહુ સારામાં સારી છે અને હું પણ ભલામણ બધાને એ જ કરું છું કે આ દવા સારામાં સારી છે અને આનું રિઝલ્ટ પણ સારું છે.
બરોબર બરોબર. અને કાકા, પછી તમે જે આ Flash તમે જે વાપર્યો,
અને આ ફ્રેશ મેં વાપર્યો. ફ્રેશથી શું છે, એક તો ફળમાં રૂપરંગ અને એકદમ ચમક આવે છે. બીજા નંબરમાં એ છે કે ઝાડ જે છે પીળા પડી જતા હતા, એ ઝાડમાં મેં આનો Flash વાપર્યો એટલે ચોથા પાંચમા દિવસે આનો મને અસર મળી ગઈ અને પાન બધા એકદમ કલરમાં ગ્રીન પ્લાન્ટ થઈ ગયા.
બરોબર, એટલે કલરમાં આવી જાય એમાં. બરોબર.
આ બહુ સારી વસ્તુ છે.
અને તમે પછી કાકા આ જે સ્ટીકર છે
હા, સ્ટીકર તો દરેક વસ્તુમાં, દરેક દવામાં આનો હું યુઝ કરું છું.
ભેગે, બરોબર,
એટલે ઓછામાં ઓછા એક પંપમાં 10 ml, 15 લીટરમાં 10 mlનો પ્રમાણથી આપણે છાંટું છું.
10,
અને કોઈ પણ દવા હોય એમાં આ સ્ટીક તો મારો યુઝ છે જ કાયમી.
બરોબર. અને તમે જ્યારે કાકા આ તમે સ્ટીકર વાપરો છો, તમને એમાં જે રિઝલ્ટ દવાનો બીજી દવાનો હોય તમને સારો બતાવે છે?
હા, એટલે આ સ્ટીકનો મેન ગુણ ફાયદો એ જ છે કે એ શું છે કે એ કોઈ પણ દવા હોય એને પાંદડાની અંદર ચોંટાડી દે છે, એટલે એનો લોંગ ટાઈમ આનો પીરિયડ રિઝલ્ટ મળે છે.
બરોબર, ચોટાડે સબ, બરોબર છે, રિઝલ્ટ મળે. બરોબર. તો કાકા, તમે આજે oasis લિમિટેડને જે આજે તમે બધી દવા લઈ આવ્યા છે, તો તમે બિદડામાં કઈ એગ્રોમાં છે મળે છે દવા?
હા, બિરલામાં મારુતિ એગ્રોમાંથી.
મારુતિ એગ્રો, પ્રવીણભાઈની પાસે.
હા, પ્રવીણભાઈ.
તો
અને મારી ટોટલ જે કોઈ કેટલી દવા હોય બધી પ્રવીણભાઈ પાસેથી જ આવે છે.
બરોબર બરોબર
અને પ્રવીણભાઈ અને પાર્થભાઈથી અમને સંતોષ છે અને એ દિવસ કોઈ દિવસ આપણે ખોટી દવા આપતા નથી, જે આપણે જોઈએ.
બરોબર. આપતા નથી
અને પ્રવીણભાઈ તો દર અઠવાડિયે અમારી અહીંયા વાડીની વિઝિટ પણ લે છે.
એ, એટલે તમારે જે છે અત્યારે બાડી અત્યારે તડકો મેં મસ્ત દેખાય છે, એ એટલે દેખાય છે, બરોબર.
હા હા હા,
તો ખેડૂત મિત્રોનો પણ તમારો ભલામણ છે કે oasis લિમિટેડના બધી પ્રોડક્ટ તમે વાપરી શકો છો, વાપરી શકો, બરોબર.
વાપરો, સારી સારી આઈટમ છે. હા
તો કાકા, તમે એક હું તમને પણ કહું છું, તમે આ oasis લિમિટેડની બીજી એક આવે sisgold કરીને, આ બધા ખેડૂતોને પણ ખબર પડી જાય.
હા હા, એટલે આ શું છે? પાવડર છે?
આ પાૈયામાં વાપરવાની ખાતર છે.
અચ્છા, પાયા વાપરો.
તમે પાૈયામાં વાપરો અને એકડે 5 કિલોના પ્રમાણથી તમે વાપરી શકો છો. અને જે તમારો એના ફળની સાઈઝ નાની હોતી હોય ને, સાઈઝ મોટો કરવા માટે એના કલર જોરદાર થઈ જાય એના માટે છે. અને જે તમારે ગમે તે નીચે ખાતર તમે વાપર્યો છે, આ બધી ખાતરનો ઉપયોગ ઝાડના થઈ જાય એટલે અપટેક કરી શકે છે. એમાં એના અંદર તમે જો પાછળ તો એના અંદર બધી જે કન્ટેન્ટ છે, એટલે તમારો કોઈ પણ પાકના જે જરૂર છે એ બધું વસ્તુ એના જડી જાય.
એમને આ તો પાયામાં જ નાખવાનું છે કે?
હવે એ પાયામાં જ્યારે તમે ડ્રીપમાં તમે 5 કિલોના પ્રમાણથી તમે ડ્રીપમાં વાપરી શકો છો.
હા, અચ્છા અચ્છા, ડ્રીપમાં વાપરી, ડાયરેક્ટ પાણીમાં.
હા, ડાયરેક્ટ પાણીમાં ઓગાળીને થોડે કપડાથી છાણી નાખે પછી તમે વાપરજો.
અચ્છા અચ્છા, એ
વાપરીને પછી આપણે ડ્રીપ ક્યારે ચોકઅપ ના થાય એના માટે તો તમે વાપરજો.
હા, સમજી ગયા.
તમને આ જે તમે ત્રણ વસ્તુ છે તમે પોતે સંતુષ્ટ છો. તમે એકવાર વાપરજો તો મજા આવશે રિઝલ્ટ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. આ વર્ષે નવી શરૂઆત પેલી આજ આને જ વાપરશું.
બરોબર. તો પછી ખેડૂત મિત્રો, તમે પણ એકવાર વાપરજો અને કાકાના પણ જોરદાર અનુભવ છે.
sisgold.
અત્યારે લાઈવ જોઈ રહ્યો છો. અત્યારે આજની જે તારીખ છે 1 મઈ 2024 છે, એટલે બહુ ગરમી બહુ જોરદાર છે, તો પણ બાડી અત્યારે સારામાં સારી દેખાય છે.
હા હા
એટલે તમે પણ વાપરજો. અને કાકા, એકવાર જરાક તમારો મોબાઈલ નંબર આપજો, કોઈ પણ ખેડૂતોને કદાચ સંપર્ક કરવાનો ઈચ્છો થાય તો તમારી જોડે વાત કરી શકે છે.
હા, મારો મોબાઈલ નંબર છે 9586059424, 9586059424.
9586059424.
આ મારા મોબાઈલ નંબર છે અને મારા 24 કલાક મોબાઈલ ચાલુ જ છે.
ચાલુ રહે છે. ભલે ખેડૂત મિત્રો, તમે પણ આ નંબર તમે એકવાર આ નંબર પર સંપર્ક પણ કરી શકો છો.
હા, વોટ્સઅપ નંબર પણ મારો જ છે.
અને તમે ભીદડામાં છો, ખાસ તમે મારુતિ અગ્રમાંથી આ બધી દવા તમને જડી જાય.
હા હા, મળી જાય.
Thank you ખેડૂત મિત્રો, પછી આપણે મુલાકાત કરશો. જય જવાન, જય કિસાન.
જય.